નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશના વિવિધ રાજ્યોમાં છેલ્લા કેટલા દિવસોથી ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનાઓને કારણે જાનમાલની મોટી ખુવારી થઈ છે જ્યારે જમ્મુના કિશ્વાડમાં વાદળ ફાટવાની ઘટનાની કરુણતા હજી તાજી છે ત્યારે વૈષ્ણોદેવીમાં પણ ભારે વરસાદના કારણે પુષ્કલન થતાં તેત્રીસ લોકોના કરુણ મોત થયાના દુઃખદ સમાચાર મળ્યા છે જમ્મુ અને કાશ્મીરના રિયાદ જિલ્લામાં આવેલા વૈષ્ણોદેવી મંદિરમાં દર્શન માટે આવેલા સદ્ધાળવા કુદરતી આફતનો ભોગ બન્યા હતા આ ઘટનામાં તેત્રીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે આ કરુણા સમગ્ર દેશમાં શોકની લાગણી છવાઈ ગઈ છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ દુઃખદ ઘટનાના સમાચાર મળતા જ હાલ પોલેલેન્ડમાં રામકથા કરી રહેલા પૂજ્ય મોરારી બાપે ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે તેમના કરણતાયકામાં મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી છે મોરારી બાપુએ માત્ર શ્રદ્ધાજલી નહીં પરંતુ પીડિત પરિવારો પર તે સંવેદના પણ વ્યક્ત કરી છે તેમણે મૃતકોના પરિવારજનો માટે રૂપિયા ચાર લાખ પંચાણું હજારની અનુમત સંવેદના રાશિ અર્પણ કરી છે આ સહાય રાશિ સ્થાનિક સરકારના માધ્યમથી મૃતકોના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે પૂજ્ય બાપુએ આ મુશ્કેલ સમયમાં તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને ભગવાનને એવી વિનંતી કરી છે કે તેઓ પીડિત પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે મોરારી બાપુ દ્વારા અર્પણ કરાયેલી સહાયને તેમની સંવેદનશીલતાને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ